મિત્રો, 2024 હવે સમાપ્ત થવાને આરે છે અને 2025ની હમણાં થોડા જ દિવસોમાં થવાની છે શરૂઆત. તો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 2025નો આ પ્રથમ મહિનો એટલે કે જાન્યુઆરી માસ તમારા માટે કેવો રહેશે એ જાણીશું આજના આ વિડીયોમાં, માસિક રાશિફળના આ વિડીયોમાં. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે જ્યોતિષીય માર્ગદર્શનના નિયમિત વિડીયો તમને અમારી ચેનલ પરથી જોવા મળતા રહેવાના છે. સર્વપ્રથમ વાત કરી લઈએ આ મહિનાના ગ્રહગોચરની. તો મિત્રો, સૂર્ય 14 જાન્યુઆરીથી મકર રાશિમાં ગોચર કરશે અને મકર સંક્રાંતિ થશે. તો 28 ડિસેમ્બરથી શુક્ર કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે. આ મહિને બુધ 4 જાન્યુઆરીથી ધન રાશિમાં પ્રવેશ કરશે, તો મંગળ 21 જાન્યુઆરીથી મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો સકારાત્મક અથવા નકારાત્મક પ્રભાવ પડશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ અને ઘ, મિથુન રાશિના જાતકોની. તો મિથુન રાશિના જાતકો, વર્ષ 2024ની તુલનામાં વર્ષ 2025 તમારા માટે અનુકૂળ પરિણામો આપવાના સંકેત આપી રહ્યું છે. શનિદેવ નવમા ભાવમાં અને ગુરુ 12મા ભાવમાં સ્થિત રહેવાના છે, જેનાથી તમને પૈસાનો લાભ અને ખર્ચ બંને થવાની સંભાવના છે. જાન્યુઆરી 2025ની વાત કરીએ તો કારકિર્દી પ્રમાણે મિથુન રાશિના લોકોને આ મહિના દરમિયાન કારકિર્દીમાં વધારે લાભ મળશે, કારણ કે શનિ તમારા નવમા ભાવમાં સ્થિત રહેશે. જાન્યુઆરી 2025ના શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ તો મિથુન રાશિના લોકોને આ મહિને અભ્યાસના સંબંધમાં મધ્યમ સફળતાના રૂપમાં મિશ્ર પરિણામો મળી શકે છે. પારિવારિક રાશિફળની વાત કરીએ તો મિથુન રાશિના લોકોને આ મહિને ઠીકઠાક પરિણામો મળશે, કારણ કે અનુકૂળ ગ્રહ શનિ નવમા ભાવના સ્વામી થઈ અને તમારા નવમા ભાવમાં સ્થિત રહેશે. પ્રેમ અને લગ્ન જીવનના સંદર્ભમાં જોઈએ તો આ મહિને સારા પરિણામ મળવાની સંભાવના છે, કારણ કે ભાગ્યગ્રહ શનિ તમારા નવમા ભાવમાં સ્થિત રહેશે. પરંતુ એની સાથે આ મહિને તમને પ્રેમ અને લગ્ન જીવનમાં થોડી બાધાઓનો સામનો પણ કરવો પડી શકે છે, કારણ કે શનિ આઠમા ભાવના સ્વામી છે. જાન્યુઆરી 2025ના આર્થિક જીવનની વાત કરીએ તો મિથુન રાશિના લોકોને કડી મહેનતથી સારો નફો મેળવવાના સંદર્ભમાં અનુકૂળ પરિણામો મળશે. આરોગ્યની વાત કરીએ તો બુધ 4 જાન્યુઆરી 2025થી 24 જાન્યુઆરી 2025ના સમયગાળા દરમિયાન અનુકૂળ રહેશે. આનાથી તમારા જીવનમાં સારા આરોગ્યનું સુખ આપવાનું છે. પરંતુ 25 જાન્યુઆરી 2025થી બુધ આઠમા ભાવમાં સ્થિત રહેશે અને તમારા પગ અને જાંઘમાં દુખાવો જેવી સમસ્યાઓ તમને થઈ શકે છે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. વર્ષ 2024ની તુલનામાં આ વર્ષ 2025 તમને મધ્યમ પરિણામો આપશે. શનિની સ્થિતિના કારણે જાન્યુઆરી 2025માં કર્ક રાશિના જાતકોને પોતાની કારકિર્દીમાં બધા જ ઉતાર ચઢાવ ઉઠાવવા પડી શકે છે, કારણ કે શનિ આ દરમિયાન તમારા આઠમા ભાવમાં સ્થિત રહેવાના છે. જાન્યુઆરી 2025ના કારકિર્દી રાશિફળની વાત કરીએ તો કર્ક રાશિના લોકોને આ મહિને પોતાની નોકરી ઉપર વધારે ધ્યાન દેવાની જરૂરત છે, કારણ કે શનિ આઠમા ભાવમાં વિરાજમાન રહેવાના છે. શિક્ષણની વાત કરીએ તો તમને મધ્યમ પરિણામો આ મહિને જોવા મળશે. ક્યારેક ક્યારેક તમારા અભ્યાસમાં એકાગ્રતાની કમી નજર આવી શકે છે, કારણ કે આ મહિને શનિ આઠમા ભાવમાં વિરાજમાન રહેવાના છે. પારિવારિક રાશિફળની વાત કરવામાં આવે તો કર્ક રાશિના લોકો માટે આ મહિનો મધ્યમ પરિણામ મળવાના સંકેત આપે છે, કારણ કે શનિ તમારા આઠમા ભાવમાં વિરાજમાન રહેશે. જાન્યુઆરી 2025ના પ્રેમ અને લગ્ન જીવનની વાત કરીએ તો કર્ક રાશિના લોકોને આ મહિને પ્રેમ અને લગ્ન જીવનમાં સંબંધમાં મિશ્ર પરિણામો મળવાના છે, કારણ કે શનિ આઠમા ભાવમાં વિરાજમાન છે. આર્થિક જીવનની વાત કરીએ તો કર્ક રાશિના લોકોને વધારે ખર્ચના રૂપમાં આઠમા સ્થાનમાં શનિની ઉપસ્થિતિના કારણે મિશ્ર પરિણામોનો સામનો કરવો પડી શકે છે. તમારા આરોગ્યની વાત કરીએ તો જાન્યુઆરી મહિનામાં તમારે તમારા ખાવા પીવાની પેટર્નમાં સાવધાની રાખવી જરૂરી બનશે, કારણ કે શનિ આઠમા ભાવમાં સ્થિત હોવાના કારણે આ મહિને તમારા પેટ સંબંધિત સમસ્યાઓ હોવાનો ડર બતાવી રહી છે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 2025નો પ્રથમ માસ જાન્યુઆરી 2025 અને એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.